હાલો મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ હવે વાડીએ. આજે અમારા ફ્રેન્ડ દીપકનો બર્થડે છે. હેપી બર્થડે દીપકભાઈ. અને આ છે ટપુ, જે ભેળની સામગ્રી કરી રહ્યા છે. આ છે ઝાલા સત્યરાજસિંહ. અને થોડીક વારમાં હવે ટ્રેન પણ આવી રહી છે, તો તમે જોઈ શકો છો કે ટ્રેન આવી રહી છે. આ ટ્રેનનું નામ હતું જબલપુર સોમનાથ.
હા, આવી ગયા અમારા પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, કેમ છો? મજામાં ને? અલા ભાઈ, તમારે કીધે ચટણી બનશે કે નહીં?
બનશે બનશે.
3 કલાકથી બનાવે છે પણ હજી લગન ચટણી બની નથી, ઉકાળો પણ નથી આવ્યો.
વાર પણ આવશે મજા.
તો વાંધો નહીં. જે તમે ઓલરેડી લાવી રહ્યા છીએ. ફાઇનલી અમારી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. મિક્સિંગનું કામ ચાલુ છે. નાખો થોડી. ઓકે, ચાલો, એક નંબર બની છે. બીજું ઘરે ભૂલી ગયા છીએ અમે, પેપરમાં જ આજ ખાવાની છે. તો ચાલો મિત્રો, અમારી ભેળ ફાઇનલી બનાવીને તૈયાર થઈ ગઈ છે.